નસવાડી તાલુકાના કુકરદા ગામનાં દુખતા ફળિયાના લોકો તંત્રના વાકે રસ્તા પર પડેલા મોટા મોટા ખાડાઓ જાતે પૂરવા બન્યા મજબૂર. તુરખેડા જેવી ઘટના બને તો જવાબદાર કોણ? નસવાડી તાલુકાનું કુકરદા ગામ ડુંગરની તળેટીઓ વચ્ચે આવેલું ગામ છે અને ગામમાં 10 જેટલા ફળિયા આવેલા છે અને 5000થી વધુની વસ્તી આવેલ છે. ગામ સુધી પાકો રસ્તો આવેલ છે, પરંતુ પાકા રસ્તાથી ફળિયા સુધી જોડતા રસ્તા હજુ પણ કાચા છે. જ્યારે દુખતા ફળિયાનો રસ્તો ભારે વરસાદમાં ધોવાઈ ગયો છે અને રસ્તા ઉપર મસમોટા ખાડાઓ પણ પડ્યા હતા. જ્યારે કોઈ બીમાર પડે તો 108 એમ્બ્યુલન્સ પણ આ ફળિયા સુધી પહોંચી ન શકે તેવી સ્થિતિ હતી, જેના લીધે ગ્રામજનોએ વારંવાર તંત્રના અધિકારીઓને રજૂઆત કરવા છતાંય પરિણામ શૂન્ય છે. હાલ તો દુખતા ફળિયાના લોકો બિસ્માર રસ્તાને લઈ પાવડા તગડા લઈ ભેગા થયા હતા અને રસ્તા ઉપર આવેલા મોટા મોટા ખાડાઓમાં માટી તેમજ પથ્થર નાખી પુરાણ કરી રસ્તો વ્યવસ્થિત કર્યો. જ્યારે તંત્રના અધિકારીઓ ઓફિસમાં બેઠા બેઠા જ વહીવટ કરે છે અને આવા ગામોની મુલાકાત કરતા નથી. હાલ તો દુખતા ફળિયાના લોકો જાત મહેનત કરી રસ્તાઓના ખાડાઓ પૂર્યા હતા. TV18 news network સાથે રિપોર્ટર ઝહીર સૈયદ, બોડેલી, છોટાઉદેપુર.
આજરોજ 7 ઓક્ટોબરના અહીંયા અમે લોકો બધા ગામના ભેગા થઈને રસ્તો બનાવવા માટે નીકળ્યા છે અને જે રસ્તા એટલા બધા ખરાબ છે કે અમારે ત્યાં એક મહિલા છે, એ હાલમાં પ્રેગ્નન્ટ છે અને લાસ્ટ મંથ ચાલે છે. તો એકચ્યુઅલી એમને કંઈક જ રસ્તો છે નથી, તો 108 તો આવી શકે એવું નથી અને પ્રાઇવેટ વ્હીકલ લઈ જવું પણ અઘરું છે, તો એમને લઈ જવામાં તકલીફ ન પડે એના માટે અમે લોકો ગામના બધા ભેગા થઈને રસ્તો બનાવીએ છીએ. જે ખાડા છે તે પૂરીએ છીએ. તીકમ પાવડા લઈને બધા ગામના ભેગા થયેલી બે ભાઈઓ અને બહેનો પણ છે સાથે અને.